નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રીધિ. weather update માં આજે વાત કરવી છે કે જે રીતે આપણે જોયું હતું કે 22 તારીખથી જે પ્રી મોન્સૂન એક્ટિવિટી છે તે પણ શરૂઆત થવાની છે. એટલે આપણે 2 દિવસથી જોયું કે ગુજરાતની અંદર ઘણા બધા વિસ્તાર એવા છે કે જ્યાં હળવોથી મધ્યમ વરસાદ પડી રહ્યો છે, પરંતુ ખાસ કરીને આજે એ જોવાનું છે કે આજે કયા એવા વિસ્તાર છે કે જ્યાં વરસાદ પડવાનો છે અને ખાસ કરીને જે અરબ સાગરની અંદર જે લો પ્રેશર સર્જાયું હતું એ ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ ગયું છે. હવે સિસ્ટમ બનશે કે પછી cyclone, તેમના વિશે પણ વાતચીત કરી લઈએ. સૌથી પહેલા તો આપણે ગુજરાતના એ વિસ્તારો ઉપર નજર કરીએ કે જ્યાં અરબ સાગરની અંદર જ્યાં લો પ્રેશર સર્જાયું હતું તેમની અસર ગુજરાતના કયા જિલ્લા એવા છે કે એમને પડી રહી છે. કારણ કે જે રીતે અહીંયા સિસ્ટમ બની રહી હતી એમના જ થકી જે દરિયાકાંઠાના વિસ્તારો છે, જેમ કે જુનાગઢ છે, ગીર સોમનાથ છે, ઉના છે, આ વિસ્તારોની અંદર વરસાદનું જોર અત્યારે વધી રહ્યું છે, એટલે કે ત્યાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે જ જે મહારાષ્ટ્રના વિસ્તારોમાં અત્યારે આપણને જે ભારે વરસાદ દેખાઈ રહ્યો છે એ જ વરસાદ થકી જે દક્ષિણનો ભાગ છે ત્યાં પણ આપણને વરસાદની સંભાવના એટલી જ દેખાય છે કે અહીંયા પણ ભારે વરસાદ આવવાની શક્યતા છે. કારણ કે જે રીતે આપણે જોઈ રહ્યા છીએ લગભગ કચ્છની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, પરંતુ ખાસ કરીને સૌરાષ્ટ્રના 4થી 5 જિલ્લા એવા છે કે જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને એમની સાથે દક્ષિણ ગુજરાતના લગભગ બધા જ જિલ્લાઓ એવા છે કે જ્યાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને ખાસ કરીને સતર્કતા રાખવાની પણ વાત કરવામાં આવી છે. સૌરાષ્ટ્રની અંદર જેટલા પણ દરિયાકાંઠાના વિસ્તારો છે જ્યાં માછીમારો જે દરિયો ખેડવા માટે જાય છે તેમને પણ સૂચન કરવામાં આવ્યું છે કે તેમને પણ અત્યારે દરિયામાં ન જવું જોઈએ, કારણ કે ભારે પવન ફૂંકાઈ રહ્યો છે, તેમના થકી તેમને પણ સાવચેત રહેવાની વાત છે. ખાસ કરીને જે આ પરિસ્થિતિ છે લગભગ 1-2 વાગ્યાની આજુબાજુની છે, સાંજે 6-7 વાગ્યાની આજુબાજુ જો આપણે પરિસ્થિતિ જોઈએ, સૌરાષ્ટ્રની ખાલી પરિસ્થિતિ જોવી છે તો જુનાગઢ, જામનગર, ગીર સોમનાથના જે વિસ્તારો છે ત્યાં આપણને ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. આ એ પરિસ્થિતિ છે કે જ્યાં આપણને ખાસ કરીને અમરેલીના વિસ્તાર છે, ગોંડલની આજુબાજુના વિસ્તાર છે, રાજકોટના વિસ્તાર છે, ત્યાં પણ આપણને વરસાદી વાતાવરણ દેખાય છે. હવે વાત એ આવે છે કે જે હવામાન વિભાગ એવું કહી રહ્યું છે કે જે આ લો પ્રેશર સર્જાયું હતું ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ ગયું છે, હવે ધીમે ધીમે આપણને જે cyclone માં પરિવર્તિત થતું દેખાઈ રહ્યું છે. કારણ કે જે રીતે એક સાથે આ બધું જ ભેગું થઈ રહ્યું છે, મુંબઈની આજુબાજુના વિસ્તારોની અંદર જે cyclone અત્યારે બની રહ્યું છે એ અસર ક્યાંક ગુજરાતને પણ કરી રહ્યું છે. પણ થોડા દિવસ પછી એ ખબર પડશે કે આમની જે વધારે પરિસ્થિતિ છે ગુજરાતને કેટલી અસર કરવાની છે. ખાસ કરીને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના નીચેના જે તટીય વિસ્તાર છે એમને તો અસર કરવાનું છે, પરંતુ સાથે સાથે ઉત્તર ગુજરાત છે કે પછી કચ્છ છે તેમને કોઈ નુકસાન કરવાનું છે કે નહીં. હવે જો cyclone છે કે ગુજરાતને વધારે અસર ના કરે અને સીધું જ જે પાકિસ્તાન અને કચ્છ તરફ જો ફંગોળાઈ જાય તો કચ્છના જે ઉત્તર ભાગ છે, પશ્ચિમ ભાગ છે તેમને પણ નુકસાન કરે એવી પણ શક્યતા છે. પરંતુ ખાસ કરીને ગુજરાતના અત્યારે લગભગ બધા જ વિસ્તાર એવા છે કે જ્યાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રને બાદ કરીએ તો ત્યાં હળવોથી મધ્યમ વરસાદ પડી રહ્યો છે એ પણ આગાહી છે, કારણ કે અત્યારે જ્યાં વરસાદ પડી રહ્યો છે તેમને વાવણી લાયક વરસાદ પણ કહેવામાં આવી રહ્યો છે. એટલે હવામાન વિભાગ છે તે એવું પણ કહી રહ્યું છે, ખાસ કરીને હવામાન નિષ્ણાંતો છે તે પણ એવું કહી રહ્યા છે કે જો તમારે અત્યારે વાવણી કરવી હોય ખેડૂતોને તો અત્યારે સારો સમય છે. હજુ ચોમાસું ગુજરાતમાં આવતા આવતા વાર લાગશે અને ખાસ કરીને જો નૈઋત્યનું ચોમાસું દેશની અંદર સૌથી પહેલા આવી જશે, એટલે કે આપણે જોઈએ કે 1 જૂને આવતું હોય છે, એ લગભગ 4 કે 5 દિવસ વહેલું આવે તો ગુજરાતમાં ચોમાસું મોડું પડવાની પણ સંભાવના છે. એટલા માટે જો વાવણી કરવાની થતી હોય તો તમારે કરી લેવી જોઈએ એવું પણ ખેડૂતોને કહેવામાં આવી રહ્યું છે. પરંતુ ખાસ કરીને હવે જે ગુજરાતની અંદર કયા એવા વિસ્તાર છે કે જ્યાં ભારે વરસાદની આગાહી આગામી દિવસોની અંદર છે અને એમને લઈને જે આગાહી કરવામાં આવી છે તે માટે સાંભળીએ હવામાન નિષ્ણાંત paresh goswamiને. આજથી જે પ્રી મોન્સૂન એક્ટિવિટી છે તેમની શરૂઆત થઈ ચૂકી છે. આગામી કેટલા દિવસ વરસાદ પડવાનો છે અને કેવો રહેવાનો છે અને કયા કયા વિસ્તારમાં છે?
આમ તો ગઈકાલથી જ પ્રી મોન્સૂન એક્ટિવિટી સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારોમાં જોવા મળી હતી, બીજા વિસ્તારોમાં પણ જોવા મળી હતી અને આ પ્રી મોન્સૂન એક્ટિવિટી છે બહુ લાંબી ચાલવાની છે.
હમ
કેમ કે સામાન્ય રીતે જોવા જઈએ તો જે જે વર્ષે પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળે છે તેમાં છૂટાછવાયા વરસાદી ઝાપટા જોવા મળતા હોય છે અને એ પણ 2-3 દિવસ કે 4 દિવસ માટે જોવા મળતા હોય છે.
હમ
પણ લગભગ લાગી રહ્યું છે કે આ પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસર 8થી 10 દિવસ સુધી જોવા મળે તેવી શક્યતાઓ છે. કેમ કે આની સાથોસાથ પ્રી મોન્સૂન એક્ટિવિટી તો છે, પણ એની સાથોસાથ અત્યારે અરબ સાગરની અંદર એક સિસ્ટમ જે બની રહી છે, લો પ્રેશર છે, આ લો પ્રેશરની અસર પણ ગુજરાતને ઘણા લાંબા સમય સુધી જોવા મળશે. એટલે આ પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એ લગભગ 8થી 10 દિવસ સુધી, એટલે સંપૂર્ણ જે આ મે મહિનો છે, મે મહિનો પૂર્ણ થાય ત્યાં સુધી આ પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળે તેવી ચોક્કસથી શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે.
હમ અને કયા કયા વિસ્તાર છે કે જ્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે?
રેડ એલર્ટ નહીં, પણ આમ તો ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ ઘણી જગ્યાએ અપાઈ ગયું છે. રેડ એલર્ટ તો જ્યારે પણ વરસાદી સિસ્ટમ છે મજબૂત બની અને કાંઈ એનું બીજું અલગ સ્વરૂપ લેશે તો ચોક્કસથી રેડ એલર્ટ આવશે. પણ અત્યારે જોવા જઈએ તો સામાન્ય રીતે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ, કેમ કે અત્યારે જે લો પ્રેશર છે ગોવાથી પશ્ચિમ દિશામાં અત્યારે આગળ વધી રહ્યું છે, ધીમે ધીમે એ આગળ વધશે પછી મહારાષ્ટ્રમાં પણ હજુ ધોધમાર વરસાદો પડવાના છે. કેમ કે જેવી રીતે જોવા જઈએ તો કર્ણાટક અને ગોવાની અંદર છેલ્લા 2 દિવસની અંદર અનેક પ્રકારનું તારાજી ત્યાં સર્જાય છે. ત્યાં ખૂબ વધારે વરસાદો પડ્યા છે, સામાન્ય કરતા વધારે વરસાદો પડ્યા છે. એ જ રીતે ત્યાંથી ગોવાથી આગળ મહારાષ્ટ્રમાં પણ બહુ ભારે વરસાદો પડવાની સંભાવનાઓ છે. ત્યાંથી પછી ધીમે ધીમે આખું સર્ક્યુલેશન આગળ ચાલશે એટલે દક્ષિણ ગુજરાતના પણ તમામ જિલ્લાઓ હોય, જેમાં સુરત, વલસાડ, વાપી, બારડોલી, બીલીમોરા હોય, ડાંગ હોય, અંકલેશ્વર, ભરૂચ, રાજપીપળા, આ તમામ જિલ્લાઓને આની અસર થશે અને આ તમામ જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ પડવાની પણ સંભાવનાઓ છે. એ સાથે જે સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ છે, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ સુધીના વિસ્તારો છે, જુનાગઢથી જે પશ્ચિમ ભાગો છે એમાં પણ વરસાદોની શક્યતાઓ છે. જોકે હજુ પણ એક લો પ્રેશર છે, એ આગળ વધતા કેટલું મજબૂત બને છે અને ત્યાર પછી એનો ટ્રેક કઈ રીતના રહે છે એના ઉપર આધાર રહેશે. જો એ cyclone સ્ટ્રોમ બને છે અને સૌરાષ્ટ્રની એકદમ બાજુમાંથી પસાર થઈ અને કચ્છ અથવા તો પાકિસ્તાન તરફ જાય તો પશ્ચિમ સૌરાષ્ટ્ર એટલે કે દેવભૂમિ દ્વારકા હોય, જામનગર હોય, પોરબંદર હોય, આવા વિસ્તારોને ચોક્કસથી ત્યાં વધારે વરસાદની શક્યતાઓ રહેલી છે. એટલે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રને વધારે વરસાદ પડવાના, એની સાથોસાથ કચ્છના વિસ્તારોને પણ સંભાવના રહેશે. મધ્ય ગુજરાતના પણ આણંદ, નડિયાદ, ખેડા, વડોદરા હોય, કપડવંજ, અમદાવાદ, ગાંધીનગરના વિસ્તારો એમાં મધ્યમથી સામાન્ય વરસાદ પડશે. એટલે મધ્ય ગુજરાતમાં થોડી તીવ્રતા ઓછી રહેશે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર કરતા, છતાં પણ ત્યાં વરસાદની સંભાવનાઓ રહેલી છે. ત્યાર પછી જે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાં જે છોટાઉદેપુર છે, દાહોદ, ગોધરા અને મહીસાગર સુધીના વિસ્તારો છે, તેમાં પણ એકંદરે વરસાદો પડવાની શક્યતાઓ છે. સામાન્યથી મધ્યમ વરસાદો ત્યાં પડી શકે. ઉત્તર ગુજરાતના જે ભાગો છે, અરવલ્લી હોય, બનાસકાંઠા હોય, સાબરકાંઠા હોય, મહેસાણા હોય, આ તમામ વિસ્તારોની અંદર વરસાદ પડશે. એકદમ છૂટા છવાયા ઝાપટાઓ પડશે. ત્યાં વધારે પડતા થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવાની પણ સંભાવનાઓ છે. એટલે કે જે વિસ્તારમાં વરસાદ પડશે ત્યાં ગાજવીજ અને પવન સાથે ભલે કલાક બે કલાક માટે વરસાદ હશે, પણ જ્યારે પણ એ વરસાદો પડશે ઉત્તર ગુજરાતમાં તો એ એકદમ ઝડપી વરસાદો પડશે. ઓછા સમયની અંદર વધારે વરસાદ વરસી જાય આવી ઘટનાઓ પણ ઉત્તર ગુજરાતમાં જોવા મળી શકે. મહત્વની વાત એ છે કે લગભગ વિસ્તારોની અંદર જે આ વરસાદો પડવાના છે એ તમામ વિસ્તારોની અંદર થંડરસ્ટોર્મ એક્ટિવિટી થશે, એટલે ગાજવીજનું પ્રમાણ વધારે રહેશે અને પવનની ઝડપ પણ વધારે રહેશે.
હવે સાથે એ પણ જોઈ લઈએ કે આજે ગુજરાતના કયા જિલ્લા એવા છે કે જ્યાં યલો એલર્ટ અને એમની સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે ભારે વરસાદ અને હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌથી પહેલા આપણે સૌરાષ્ટ્રની વાત કરી લઈએ. સૌરાષ્ટ્રની અંદર જેટલા પણ નીચેના જે આપણને ઓરેન્જ એલર્ટવાળા જિલ્લાઓ દેખાય છે એમાં છે રાજકોટ, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ અને ભાવનગર. જે 5 જિલ્લા એવા છે કે જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે ત્યાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. અને એકદમ જે પોરબંદર છે, દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, આ જે વિસ્તારો સૌરાષ્ટ્રના છે ત્યાં ક્યાંક એવું લાગે છે કે છૂટાછવાયા સ્થળોએ હળવોથી મધ્યમ વરસાદ એકંદરે પડી શકે એમ છે. ખાસ કરીને આખા સમગ્ર કચ્છની વાત કરીએ તો ત્યાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે એટલા બધા ભારે વરસાદની કોઈ જ સંભાવના નથી. હવે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં પણ ક્યાંક એવી જ પરિસ્થિતિ છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ખેડા, આજે બધા જ વિસ્તાર એવા છે જ્યાં યલો એલર્ટ આપણને દેખાઈ આવે છે, એટલે કે ત્યાં એકદમ હળવોથી મધ્યમ વરસાદ પડશે. ત્યાં કોઈ જ એવી સંભાવના નથી કે એકદમ ભારે વરસાદ પડી શકે, વધારે પવન ફૂંકાઈ શકે, વીજળીના કડાકા પણ સૌથી વધારે થાય, એવું ક્યાંય જ આપણને જોવા મળે એવું નથી. ખાસ કરીને આણંદ, વડોદરા, છોટાઉદેપુર, દાહોદ અને પંચમહાલમાં પણ આ જ પરિસ્થિતિ છે. હવે વાત છે ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, દમણ, દાદરા નગર હવેલી અને વલસાડ, આ એ જિલ્લા છે કે જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે ત્યાં પણ ભારે વરસાદની શક્યતા ઘણા બધા અંશે એવી કહી શકાય કે એટલા માટે છે, કારણ કે જે રીતે ડીપ ડિપ્રેશનમાં જે આ બધું ફેરવાઈ રહ્યું છે, cyclone બની રહ્યું છે, એટલે કે મહારાષ્ટ્રથી જે પણ આખી સિસ્ટમ ધીમે ધીમે ઉપર આવી રહી છે, એમના લીધે આપણને અહીંયા એવું દેખાઈ રહ્યું છે કે ભારે વરસાદ પડી શકે એમ છે. કારણ કે કેટલા દિવસથી આપણે જોઈ રહ્યા છીએ સુરત હોય, ભરૂચ હોય, સૌથી વધારે ત્યાં વરસાદ નોંધાઈ રહ્યો છે. પરંતુ હાલ તમારા વિસ્તારમાં અત્યારે કેવો વરસાદ પડી રહ્યો છે અને જે રીતે આ સિસ્ટમ ધીમે ધીમે ઉપર આવી રહી છે તેમને લઈને આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.